હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હુચી ગુજરાતીભાઈ લઈને નો વીડિયો. તમે બધા કેમ છો? મજામાં ને? કાલે વીડિયો અપલોડ ન કરી એટલે માફ કરજો. આપણે ટ્રીક નંબર 1ની વાત કરીએ ત્યારે પછી વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દેજો અને Channel પર નવા હોય તો ચેનલને કરી દેજો subscribe.
Chegou a hora, solta o som. Chegou a hora, solta o som.
જો તો તમે પણ ઓલા ગ્રાન્ડ માસ્ટરમાં જવા માગતા હોય, ખાલી શોખ માટે છે આવડો. મારો રેન્કમાં હોય છે મયાઉન છે અને તમારા વાળામાં જે પહેલા નંબર હોય ને રેશિયામાં જે ઓલો હોય પહેલા નંબર ઉપર હોય, જે ઓલામાં ગયેલો હોય એ હીરો, એની તમારે ઇન્સ્પેક્ટ કરવાની છે. અને તમારે ઘડી રેન્ક અને ઓલું છે ને ક્લેશ કોડ રેન્ક, એમાં એકવાર આ બાજુ એક આ બાજુ, એમ તમારે 3થી 4 વાર તમારે કરવાનું છે. અને તમારે તમે તમારી પોતાની ઇન્સ્પેક્ટ ખોલી નાખવાની છે. તમારે એમાં પણ એક રેન્કમાં અને ક્લેશ કોડ રેન્કમાં જવાનું છે. જોઈ શકો છો, હું પણ અત્યારે ગ્રાન્ડ હીરો પગી ગયો છું ક્લે હીરોઇકમાં. અને તમે સિંગરોને તમે તમારા મિત્રને ચોંકાવી શકો છો. ટ્રીક કેવી લાગી કોમેન્ટમાં કહેજો તમે. હવે વાત કરીએ ટ્રીક નંબર 2ની. આમાં આપણે ઓલા તમને ખબર છે ક્લેશ કોડમાં આપણે ખાલી ક્લેશ કોડ છે, તેમાં આપણે ધુમાડા અનલિમિટેડ આવતા નથી. ઓલામાં કસ્ટમ મને તેમાં પણ થતા, તો મારામાં તમારે ધુમાડો તમારે નેટ બેંક કરીને પાસે એકવાર 900 જમા શરૂ કરવાનું છે અને તમારે પછી તમારે ધુમાડા ફેંક્યા ફેંક કે એ જરાક કરવાનું છે. અને તમારે નેટ આવશે અરે પણ તમારે ધુમાડા અનલિમિટેડ તમે કરી શકશો.
First blood.
જોઈ શકો છો બધો ધુમાડો હાશે ચલો ધુમાડો તમને તમારા ટીમમેટને સામે દુશ્મનને બતાવે છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ચેનલ 100 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા થવા આવ્યા છે, હવે 100 સબસ્ક્રાઈબર બાકી છે, તો તમે શેર કરજો.
ખતમ.
Thanks for watching.
Bye bye, tata, Good bye, ગયા.
આવજો, bye bye.